Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો ચૌદમો રવિવાર. ઈસુના વતનના લોકો ઈસુનો સ્વીકાર કરતા નથી. શું હું બંધિયાર મનનો માનવ છું જે મારા ઓળખીતાની પ્રગતિ સ્વીકારવા તૈયાર નથી? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી એકથી છ.
પછી ત્યાંથી ઈસુ શિષ્યો સાથે પોતાને વતન ગયા. વિશ્રામવાર આવ્યો એટલે તેમણે સભાગૃહમાં ઉપદેશ કરવા માંડ્યો. સંખ્યાબંધ શ્રોતાઓ આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા.
આ બધું આ માણસમાં આવ્યું ક્યાંથી? અહો, આને આ શું જ્ઞાન પ્રાપ્ત થયું છે? એ આવા ચમત્કારો શી રીતે કરે છે? આ પેલો સુથાર નથી? પેલી મરિયમનો દીકરો? યાકોબ, યોસેફ, યહૂદા અને સિમોનનો આ ભાઈ નથી? એની બહેનો અહીં આપણા ભેગી રહેતી નથી?
આમ તે લોકોને ઈસુ ઉપર શ્રદ્ધા બેસતી નહોતી. ઈસુએ તેમને કહ્યું,
પયગંબરને બધે જ સન્માન મળે છે. મળતું નથી માત્ર પોતાના વતનમાં, સગાવાલામાં ને ઘરમાં.
થોડા માંદા માણસો ઉપર હાથ મૂકીને સાજા કર્યા તે સિવાય બીજો કોઈ ચમત્કાર તેઓ ત્યાં કરી શક્યા નહીં. તે લોકોની અશ્રદ્ધા જોઈને ઈસુ છક થઈ ગયા.
Sneh na Spandan, Spandan.
માહિતી અને જાણકારી શ્રદ્ધાના માર્ગમાં આડે આવે છે. ઈસુ વિશે નાસરેતના લોકો નક્કી માહિતી ધરાવતા હતા. આ માહિતી ઈસુની સંપૂર્ણ ઓળખ આપે છે એવું તેઓ માનતા હતા. હવે તે સૌને જે ઈસુનો અનુભવ થાય છે તે નાસરેતના લોકોના માહિતી અને જાણકારીના ચોકઠામાં ફિટ થતો નથી. બીજા શબ્દોમાં કહીએ તો તેઓને ઈસુની જે માહિતી છે અને અત્યારે તેમને ઈસુનો જે અનુભવ થઈ રહ્યો છે તે અનુભવ માહિતીને ક્યાંય ઓળંગી જાય છે, એટલે તેઓનો પ્રતિભાવ છે આશ્ચર્ય. હવે નાસરેતના લોકો સામે પ્રતિસાદ આપવાના બે વિકલ્પ છે. વિકલ્પ પહેલો, ઈસુ વિશેની માહિતીને પાયામાં ધરબી દઈ ઈસુના પ્રાપ્ત થઈ રહેલા અનુભવ સામે આંખ આડા કાન કરવા.
નાસરેતના લોકો બીજો વિકલ્પ લે છે. ઈસુની જૂની માહિતીને વળગી રહે છે અને ઈસુની ચમત્કારો કરવાની શક્તિનો, ઈસુના અધિકારપૂર્વક આપેલા ઉપદેશનો અસ્વીકાર કરે છે. તેઓ ઈસુને ગામનો સુથાર માનવામાં રાજી છે, માનવનો તારણહાર માનવામાં રાજી નથી. ઈસુ માનવવૃત્તિથી ખૂબ પરિચિત છે. એ વૃત્તિ છે ઓળખીતાની કાબેલિયતને નજરઅંદાજ કરવી અને અજાણ્યાની આવડતને પુરસ્કૃત કરવી. ગામના જ યુવાને જે પડકારજનક વક્તવ્ય આપ્યું તેને લેખામાં જ ના લેવાયું અને પેલા મહેમાન વક્તાએ વાતોના વડા જ કર્યા છતાં તાળીઓ બંધ જ ના રહી. ગેરફાયદો નાસરેતના લોકોને જ થયો. તેઓને ઈસુના સામર્થ્યનો લાભ ના મળ્યો. ઈસુ ચમત્કાર કરી શકે છે, પણ જો કોઈક ચમત્કારની પ્રતીક્ષા કરતું હોય તો જ. ઈસુ ચમત્કાર કરી શકે જો લાભાર્થી ઈસુમાં શ્રદ્ધા મૂકે તો. તાળી બે હાથે જ પડે. એટલે જ સાજાપણાના ચમત્કાર પછી લાભાર્થીને કહે છે કે તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે. ઈસુમાં જે શક્તિ છે તે આપણી શ્રદ્ધાની શરત નથી. એટલે કે જો હું શ્રદ્ધા રાખું તો જ ઈસુમાં સાજાપણાની શક્તિનો સંચાર થાય. ઈસુમાં સાજા કરવાની શક્તિ તો છે જ. જો હું શ્રદ્ધા મૂકું તો મને ઈસુએ આપેલું સાજાપણું હું અનુભવી શકું. શ્રદ્ધા મને ફાયદો કરે છે.
મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન.
એક સહારો મારો તું મારા ભગવાન. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. શીર ઝુકાવી માંગુ છોડી દઈ ગુમાન, કેવળ એક કિરણનું દઈ દે મુજને દાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. તારી સંગે આવો મારો તું આધાર. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ.